નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે. ઓકે, અપડેટ શું છે? તો કે જુલાઈ 2025નો એ જે examination થવાની છે, ઓકે, જુલાઈ 2025 સેશન્સની જે એક્ઝામ થવાની છે, એના થિયોરી જે એક્ઝામ થવાની છે, ઓકે, એના હોલટિકિટ પોર્ટલ પર મિત્રો આવી ગયા છે. ઓકે, આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ જ છે મિત્રો કે અત્યારે પોર્ટલ પર યુનિવર્સિટીએ હોલટિકિટ જે છે રિલીઝ કરી દીધા છે ફોર થિયોરી examination. ઓકે, તો હવે આપણે જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ઓકે, કે કઈ જગ્યાએ આ વસ્તુ અપડેટ આવેલી છે, તમારે હોલટિકિટ કઈ રીતે ડાઉનલોડ કરવાનું, હોલટિકિટ માટે તમારે તમારી પાસે શું ઇન્ફોર્મેશન હોવી જોઈએ તો હોલટિકિટ તમે ડાઉનલોડ કરી શકશો. બધી જ વસ્તુ આપણે આજના વિડીયોમાં ડિટેલમાં ડિસ્કસ કરવાના છીએ. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો કે જે લોકોએ એક્ઝામિનેશનના જે ફોર્મ છે જુલાઈ 2025 સેશન્સ માટે ભર્યા હતા, કારણ કે જે લોકોએ ફોર્મ ભર્યા હશે એમના હોલટિકિટ આવી ગયા છે. ઓકે, આની પહેલાં આપણે વિડીયો બનાવેલો જેની અંદર આપણે ડિસ્કસ કરેલું કે ભાઈ જુલાઈ 2025 સેશન્સના એક્ઝામિનેશનના હોલટિકિટ ત્યારે આવેલા, બટ એ પ્રેક્ટિકલ પરીક્ષાના હતા. અત્યારે જે થિયોરી પરીક્ષા માટેના મેઇન જે છે હોલ ટિકિટ્સ આવી ગયા છે. ઓકે, તો જસ્ટ વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું, જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. તો ચાલો મિત્રો, thank you. હવે આપણે જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અને બધી વસ્તુને ત્યાંથી ડિટેલમાં સમજી લઈશું. ચાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું BAOU. Okay, આમાં આપણે BAOU search કરીએ એટલે તમને નીચે જોવા મળશે ઓપ્શન્સ. આ જે મેઇન લિંક છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. આ જે લિંક તમને દેખાય છે, જેમ કે હા, જો મિત્રો, આ ઓકે, આ બેક નીકળી ગયું છે. પાછું આપણે BAOUની વેબસાઇટ પર જઈએ. ઓકે, આ જે લિંક છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે યુનિવર્સિટીનું પોર્ટલ ઓપન થઈ જશે. અહીંયા જે હોમનું સિમ્બોલ બતાવેલું છે એના પર તમારે ક્લિક કરવાનું, એટલે યુનિવર્સિટીના પોર્ટલના હોમ પેજ પર તમે પહોંચી જશો. ઓકે, નીચે તમારે સ્ક્રોલ કરી દઈને જતા રહેવાનું. જેમ આપણે નીચે જઈએ તમે જોઈ શકો છો examination, okay, July 2025 hall ticket theory. Okay, જેમ તમને ખ્યાલ હશે કે પહેલાં જે હોલટિકિટ આવેલી એ પ્રેક્ટિકલ પરીક્ષાઓ માટેની હતી. ઓકે, ત્યાં લખેલું આવતું હતું કે ભાઈ હોલટિકિટ ફોર પ્રેક્ટિકલ એમ કરીને. અત્યારે જે લખેલું છે ક્લિયરલી થિયોરી માટે, જે થિયોરી પરીક્ષાઓ છે એના માટેની હોલટિકિટ છે. 11 ઓગસ્ટ એટલે કે આજના દિવસે આ અપડેટ આવેલી છે. આ લિંક છે મિત્રો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું.
ઓકે, જેમ આપણે ક્લિક કરીએ એટલે તમારી સમક્ષ આખું જ ઓપન થઈ જશે. ઓકે, જેની અંદર તમે ટાઈમ ટેબલ જોઈ શકો છો અને અહીંયા તમે જોઈ શકો છો થિયોરી હોલ ટિકિટ અહીંયા લખેલું છે. હોલ ટિકિટ્સની અંદર અહીંયા ડાઉનલોડ ઉપર લિંક આપેલી છે, આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરીએ એટલે તમને એનરોલમેન્ટ નંબર પૂછશે. ઓકે, જેમ ક્લિક કરીએ તો તમારે અહીંયા એનરોલમેન્ટ નંબર નાખવાનો. ઓકે, અને પછી ડાઉનલોડ હોલ ટિકિટ ઉપર ક્લિક કરીને તમે આ જે છે હોલ ટિકિટ ડાઉનલોડ અહીંથી કરી શકો છો. ઓકે, આની અંદર જો તમને કંઈક કોઈ પ્રોબ્લેમ્સ આવે અથવા તો કંઈક તમને query હોય, જેમ કે અહીંયા લખ્યું છે, "For any queries regarding the hall ticket data, please write to exam.query@baou.education.in." Okay, જો તમને કંઈ બી query હોય હોલ ટિકિટના રિલેટેડ, તો તમે ડાયરેક્ટલી આ જે ઈમેલ આઈડી આપેલી છે એના પર તમે સંપર્ક કરી શકો છો. ઓકે, આ ઈમેલ આઈડી ઉપર મેલ લખીને તમે તમારું જે સોલ્યુશન છે એ મેળવી શકો છો. ઓકે, પછી અહીંયા આપેલી છે પરીક્ષાઓ દરમિયાન થતી ગેરરીતિ અંગેની સજાની જોગવાઈ. ઓકે, અહીંયા ક્લિક here, અહીંયા ક્લિક કરશો એટલે તમને પરીક્ષાની અંદર જે ગેરરીતિ તમે કરો તો તમને અંગેની જે સજાઓ છે એની જોગવાઈ શું છે એના વિશે માહિતી અહીંયા આપેલી છે. ઓકે, પછી અહીંયા લખ્યું છે અલગ અલગ માહિતી, "Kindly include your enrollment number and details of your hall ticket related to query in the email for the quick assistance." Okay, જ્યારે તમને કંઈ ભાઈ query હોય તો તમે આ મેલ આઈડી ઉપર જ્યારે મેલ લખશો, તમારા એનરોલમેન્ટ નંબર તમારે મેન્શન કરવાનો રહેશે. ઓકે, ક્લિયરલી મેન્શન છે, "Kindly include your enrollment number and details of your hall ticket related query." Okay, તો ક્વિક આસિસ્ટન્ટ એટલે કે ફટાફટ રિસ્પોન્સ માટે તમે બધી ડિટેલ જો યોગ્ય આપેલી છે તો તમને ફટાફટથી આસિસ્ટ કરવામાં આવશે. જુલાઈ સત્રના પેન્ડિંગ અસાઇનમેન્ટ જમા થયેથી જ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે, જેની નોંધ લેવી. વિદ્યાર્થીઓને અગાઉના સત્રના અસાઇનમેન્ટ પણ તાકીદે જમા કરાવવાનું સૂચવવામાં આવે છે. મિત્રો, ઘણા બધા અહીંયા સૂચનાઓ આપેલી છે. એક વખત સારી રીતે તમે પોર્ટલની વિઝિટ કરો. ઓકે, તમારું હોલ ટિકિટ ડાઉનલોડ કરો. એની અંદર પણ અમુક તમને સૂચનાઓ જોવા મળશે, તો એ બી એક વખત સૂચનાઓને વાંચી લો એટલે બધી જ વસ્તુઓ તમને ક્લેરિફાય થઈ જશે. ઓકે, તો આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ મિત્રો. મેઇન એજન્ડા શું હતો કે ભાઈ, અત્યારે યુનિવર્સિટીએ પોર્ટલ પર હોલ ટિકિટ રિલીઝ કરી દીધા છે ફોર થિયોરી examination. Okay, theory પરીક્ષા માટેના હોલ ટિકિટ પોર્ટલ પર આવી ગયા છે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, તમને ખ્યાલ હોય કે આમને પરીક્ષા ફોર્મ ભર્યા હતા, તો એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે હોલ ટિકિટ પોર્ટલ પર આવી ગયા છે. ઓકે, ફટાફટથી હોલ ટિકિટને ડાઉનલોડ કરી લે. ઓકે, અને બીજું કે અત્યારે જો પહેલાં આપણે વિડીયો બનાવેલો કે ભાઈ, એક્ઝામનો ટાઈમ ટેબલ આવી ગયેલો, પછી અત્યારે આપણે વિડીયો બનાવેલો છે કે ભાઈ, અત્યારે હોલ ટિકિટ આવી ગઈ છે. તો મિત્રો, અત્યારે એક્ઝામ તમારી નજીક આવી ગઈ છે એટલે તૈયારી તમારે સારી રીતે કરવાની. તૈયારી કઈ રીતે કરવાની, ઓલરેડી આના ઉપર આપણે લાસ્ટ વિડીયોમાં બી ડિસ્કસ કરેલું છે. તમારે શું કરવાનું? તો કે જે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર છે એનું થોડુંક એનાલિસિસ તમારે કરવાનું. ઓકે, પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરના એનાલિસિસ તમને એ આઈડિયા આવશે કે પેપરની પેટર્ન કઈ રીતે છે, ક્વેશ્ચન્સ કઈ રીતે પૂછાય છે, કયા ચેપ્ટર ઉપર તમારે વધારે ભાર આપવાનો છે. આ બધું તમને એનાલિસિસ ક્યાંથી ખબર પડશે? તો કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર જોઈને. ઓકે, તો ફટાફટથી પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપરનું એનાલિસિસ કરો, એ રીતે વાંચન કરો તો તમે સારી રીતે પાસ થઈ શકો છો. ઓકે, તો ચાલો મિત્રો, thank you.
જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતે જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતી રહેશે. ઓકે, તો ચાલો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.